કણભા પોલીસ સ્ટેશનની હદના બાકરોલ ગામની સીમમાં કણભા, અસલાલી, વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનનો વિદેશી પરપ્રાંતીય દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. કણભા પોલીસ સ્ટેશનની હદના મોજે બાકરોલ ગામની સીમમાં આવેલ કષ્ટભંજન કાંટા સ્વર્ણિમ એસ્ટેટ ખાતે મયંક પટેલ સાહેબ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દસકોઈ પ્રાંત તથા નીલમ ગોસ્વામી, નાયબ પોલીસ અધિક્ષક, સાણંદ વિભાગ, સાણંદ તથા ટીસી ઠાકોર, ઇન્સ્પેક્ટર, નશાબંધી અને આબકારી વિભાગ તેમજ M A Vaghela, police inspector, Aslali police station તથા K M Priyadarshi, police inspector, Vivekanand Nagar police station, J U Kalotra, police sub inspector, Kanbha police station નાઓની હાજરીમાં ભારતીય બનાવટનો વિદેશી પરપ્રાંતીય દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં અસલાલી પોલીસ સ્ટેશનના એકતાલીસ ગુનામાં એકતાલીસ હજાર સાત બોટલ, જેની કિંમત રૂપિયા એક કરોડ બાવન લાખ સુડતાલીસ હજાર આઠસો પાંત્રીસ તેમજ વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનના બાવીસ ગુનામાં પાંત્રીસ હજાર ત્રણસો પચાસ બોટલ, જેની કિંમત રૂપિયા સત્યાસી લાખ અઠ્ઠાવન હજાર બસો સિત્તેર તેમજ કણભા પોલીસ સ્ટેશનના બાસઠ ગુનામાં છેતાલીસ હજાર પાંચસો છવ્વીસ બોટલ, જેની કિંમત રૂપિયા એકાણું લાખ સાડત્રીસ હજાર એકસો સિત્તેર. કુલ ત્રણેય પોલીસ સ્ટેશનની મળી કુલ એકસો પચીસ ગુનાઓની એક લાખ બાવીસ હજાર આઠસો ત્યાસી બોટલની કુલ કિંમત રૂપિયા ત્રણ કરોડ એકત્રીસ લાખ તેતાલીસ હજાર બસો પંચોતેરના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, સાણંદ.